તેતર સુકામ્યાને બચાવવા માટે એકસો ચાલીસ પરમારો કે મૂડીના માંડવરાય ના મંદિરના ટોચ ઉપર સાંજે જ્યારે મોર આવે અને પછી જ આરતી કેમ થાય છે તો આવો જાણીએ મૂડીના માંડવરાય દાદા ઇતિહાસ વિશે મિત્રો કહેવાય છે કે પરશુરામે એકવીસ વખત

અને અગ્નિ ઝાડમાં જાડમાં ચાર મોટા દેવતાઓએ જવના દાણા નાખ્યા અને તેજ ઘડીએ એક પછી એક એમ ચાર વીરો પ્રગટ થયા પહેલો વીર સોડે કડાય શોભતો અને તેજસ્વીર નીકળ્યો તે સોલંકી કહેવાયો અને બીજો ચારેય પૂજામાં હથિયાર ધારણ કરીને હાજર થયો એ ચૌહાણ કહેવાયો અને ત્રીજો હવન કુંડ નીકળ્યો એ પઢિયાર કહેવાયો અને કહેવાય છે કે આ ત્રણેય વીર હાથ જોડી અને આગના માગતા માગતા નીકળ્યા

અને આ સોઢાજી પરમાર પોતે ઉપરપુર તાલુકાના ધણી હતા અને એક વખત નબળી દશામાં ઉમરકોટ એમના હાથમાંથી છૂટી ગયું અને થર પાર ગઢ રહ્યું પાર ગઢ નું રાજ એટલે તો રેતીના રણનું રાજ ધણી ને રીધી સીધીમાં ઢોર સિવાય બીજું કઈ નહીં માલધારી રાજા માલ ચારી અને પોતાનું ગુજરાન ચલાવતા અને રયતોની સાથે સાથે રહી અને જીવોની રક્ષા કરતા બાપુ રતનજી તો પરલોક સીધાવી ગયેલ

ત્યારે ચારેય ભાઈઓને ચિંતા થઈ કે પારકા મલકમાં આપણી વસ્તીની રક્ષા કોણ કરશે ત્યારે અખોજી બોલ્યા કે ભાઈ લખદીર તું અને મુંજોજી સાથે જાઓ અને અશોજી અને હું અહીંયા રહીશું અને પછી તો લખદીરજી અને મુંજોજી પોતાની કોડી લઈ બે હજાર પરમારો સાથે પરદેશ જવા માટે નીકળે છે ત્યારે માં જોમભાઈ બોલ્યા કે દીકરા પરદેશમાં તમને મા ક્યાંથી મળશે તો ચાલો ને હું પણ સાથે આવું અને પછી તો માં જોમબાઈ રથમાં બેઠા અને પરમારો માલ ડોર લઈને રથની સાથે સાથે બધા ચાલે છે પણ એક નિયમ હતો કે રોજ પોતાના ઈષ્ટદેવ માંડવરાય દર્શન કરે અને પછી જ અન્ન પાણી લેતા અને આ માંડવરાય મૂર્તિ ગામમાં હતી પછી તો જે ગામમાં જતા જતા સવાર પડે ત્યાંથી લગદીરજી કોડી પાછી લઈ જાય અને પીલું ગામમાં આવીને દર્શન કરે પછી જ અન્ન આરોગ્ય આમ રોજ સવારે અલગ અલગ ગામમાંથી કોડી પાછી લાવે દર્શન કરે અને અન્ન આરોગે પણ જેમ જેમ દૂર જતા ગયા એમ એમ પીલું ગામ પહોંચવામાં મોડું થવા લાગ્યું અને પછી તો એક દિવસ બે દિવસ એમ બબ્બે દિવસના ઉપવાસ થવા લાગ્યા પછી એક રાત્રે લક્ષ્મીજીના સપનામાં ઈષ્ટ દેવ આવ્યા અને માંડવરા દાદા બોલ્યા કે બેટા કાલે સવારે તને એક ગાય મળશે એ તને દેખતા એ ગાય પોતાનો એક પગ ઊંચો કરે ત્યાં જમીન ખોદજે અને એ જગ્યાથી એક મૂર્તિ નીકળશે

પછી તો જોમબાયા માંડવરાય દાદાની મૂર્તિને ખોળામાં લઈને રથમાં બેસ્યા અને આગળ ચાલતા થાય છે ચાલતા ચાલતા એક એક દિવસ પ્રદેશમાં નાની નદી અને નદીની રથ રથ ઊભો રહ્યો ઘણા માણસોએ ખેંચવાની કોશિશ કરી પણ રથ હલ્યો નહીં પછી લઘ્વીરજીએ માંડવરાય દાદાની મૂર્તિ સામે હાથ જોડીને કહ્યું કે ઠાકર તે દિવસે તમે સપનામાં કહેલું કે જ્યાં રથ ઊભો રહે ત્યાં મારે ગામ બાંધવું અને ત્યાં રહેવું પણ આ તો નદી ની વચ્ચોવચ કઈ રીતે ગામ બાંધું હે દાદા સામે કાંઠે પધારો હું ત્યાં આપણી સ્થાપના કરું આટલું બોલીને લગદીરજીએ રથમાં હાથ મૂક્યો ત્યાં તો રથ ચાલવા લાગ્યો અને સામે કાંઠે જઈને ઉચાળા મૂક્યા નાના નાના ઝૂંપડા બાંધ્યા અને નિર્જર ભૂમિની અંદર પરમારોની ભેંસો ગાયો બકરા ને ઉટો ચરવા લાગ્યા પણ પારકી ભૂમિના ધણીની રજા વિના કેમ રહેવાય પરમારનો દીકરો અને વડી પ્રભુનો સેવક પછી લગદીરજીએ તપાસ કરી અને ખબર પડી કે વઢવાણના રાજા વિસળદેવ વાઘેલાનો આ મલક છે પછી લગદીરજી રાજાની ડેલીએ આવ્યા ત્યાં તો રાજા વિસળદેવ ચોપાટ રમે છે ત્યાં જઈ લગદીરજીએ વિસળદેવને રામ કર્યા અને રાજાને આ લગદીરજી સાથે જાણે જૂનો નાતો હોય એવી રીતે રાજાએ કહ્યું કે આવો ચોપાટ રમીએ જેવી મરજી કહી બંને સાથે ચોપાટ રમે છે પછી તો સાંજ પડી એટલે ઓળખાણ પૂછી બધી વાત કરી કે દુકાળ ઉતારવા આવ્યા છીએ રજા આપો તો ત્યારે વિશ્વદેવ બોલ્યા આ જમીન તો ઉજ્જડ છે તમે પચાવી પાડી હોય ને તો પણ ચાલો પણ તમે નીતિ ન ચૂક્યા તેથી આખી એ ધરતી તમને સોંપું છું સુખેથી ગામ બાંધો પણ મારી એક શરત છે

આવી વાત સાંભળીને રાણી હોળા હોળ વ્યાપી ગઈ કે નક્કી મારી સોતન આવશે અને રાણીનું પિયર સાયલે હતું અને એના પિયરિયા ચબાડ જાતના રાજપૂત હતા પછી તો પોતાના ભાઈ ભત્રીજાઓને બોલાવ્યા અને કહેવા લાગી કે જો મારી સોતન આવશે ને તો મારું ચલણ મટી જશે અને તમને જે વઢવાણમાંથી ઊભે ગળે ખાઓ છો ને એ નહીં મળે માટે મારા ભાઈઓ જાઓ એ કાળમુખા રાજપૂતના લબાચા વેખી નાખો અને મારી મારીને પાછા પારકરનો રસ્તો પકડાવો ભલે કહી અને ચાયલાના ચબાડો તો હાલતા થયા હવે કઈ રીતે પરમાર સાથે કજિયો કરવો તે વિચારતા હતા ત્યાં તો એક તેતર જોયું અને આ નાનકડા પક્ષીની એક પાંખ કાપી અને કાયલ કર્યું પછી તે ફરતા કેરી અને રાડા રાડ કરતા પાછળ દોડી અને પરમારોના પડાવ તરફ હાકી મૂક્યું ચીસો પાડતું તેતર પડાવમાં દોડ્યું અને બરોબર માંડવરા દાદાના બાજુટની નીચે સંતાઈ ગયું માં જોમબાઈ આ કિકિયારી સાંભળી અને બહાર આવ્યા અને એમને જોયું તો તેતરના શરીર ઉપર લોહી ટપકતું હતું એટલે તેમણે હળવે હાથે તેતરને ચાલીને લોહીથી તરબોળ આ પંખીને પંપાળવા લાગ્યા અને થર થર તૃતા તેતરને કહેવા લાગ્યા બીમાં મારા બાપ હવે તને કોની બીક છે આ રાજપુતાણીનો ખોળો છે હવે તને કોઈ નહીં મારી શકે ત્યાં તો ચબાડોનું ટોળું આવી ચડ્યું અને લાવો મારો શિકાર કોના ઉચાડા ત્યાં તો બધા પરમારો પૂછવા લાગ્યા લાવો મારો શિકાર એક તો ચોરી ચોરી અને માથે સીન ચાપે ચોંબાઈમાં દેખાણા અને ગોદમાં તેતર છે પછી તો રાજપુતાણીએ રૂઆ બભેર પૂછ્યું કે શું છે ભાઈ હા એ જ તેતર જે તમારા હાથમાં છે એ જ તેતર લાવો અમને પાછું જોઈએ તેતર તો પાછું નહીં અપાય એ અમારું શરણાગત છે રાજપૂત ઉચાળા અહીંથી પરાવીશું જોમબાઈએ કહ્યું કે સીધ કાળા ઝેર વાવો છો પરદેશીઓને શું કામ હેરાન કરો છો અને ચબાડો તો કજીયો જ કરવો હતો સામ સામે ખેંચાણી અને આવો મામલો દેખી માતા ભાઈએ જુવાન બેટા મુંજોજીને ને સાધ કર્યો કે બેટા એક ચકલું તો પણ આપણું હો આજ આપણે મર્યા માર્યા વગર છૂટકો નથી અને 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 ભલે કહી મુંજોજી તલવાર લઈ બોલ્યા કે હું તો પરમારના પેટે ધાવ્યો છું મેરું પહાડ ડગમગે ગિરનાર પડખું ફેરવે તો પણ પરમાર પાછો પગ કેમ માંડે અને માં જુએ છે ને બેટો યુદ્ધ કરે છે આવું કાળું ધીંગાણું મંડાઈ ગયું ચબાડોના તીર વાલા વરસ્યા પરમારોની ની ખાંગોએ ખપ્પર ભર્યા અને પછી દિવસ આત્મીઓ ત્યાં તો પાંચો ચબાડો કપાઈ ગયા અને એકસો ચાલીસ પરમારો કામ આવ્યા